લાલ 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 લાલ. અરે બાપ, હંડી ઉપર તો વાંદરું બેઠો. હાલ વાંદરા, તાર ભૂંગળું ખાવું? લે લે. લે વાંદરા, ખાવું? અરે બાપ રે, આ વાંદરું ખારું થયું અને મારી બાજુ તો આવી, ભાગો દે.
મેં મારા બાને ના પાડી હતી કે તમે બટાકાનું શાક ન બનાવતા, મને હતતું નથી, તોય બટાકાનું શાક બનાવીને બેઠા. હવે પેટમાં નકરા ઘુમડિયા આવે છે, ખરા વાડમાં પોગાય તોય સારું.
<laughs> મારો છોકરો નીચા નિશાળે ભણવા વહી જાય છે, કાંઈ ઉપાધિ નથી. અને કાલ છે રવિવાર, કાલ એને જો ને વોટર પાર્કમાં નાવા લઈ જાવો હે. <laughs> અરે બાપ રે, આમ તો જો મારો છોકરો જ નિશાળે ભણવા જતો હતો, એની મને આ વાંદરો એની વાય ક્યાંથી પડી ગયું? હવે શું કરવું? આ વાંદરો તો બહુ ડાઘા રોકો છે. એક કામ કરું, આ પડખે ટપુડો રહે, ટપુડાને હાથ પાડું અને આ રોહિત્યો રહે એને હાથ પાડું. આ ટપુડા, આ રોહિત્યા, એ બે કાંઈ કાંઈ અહીંયા આવો. એ રોહિત્યા, એ ટપુડા, એ કાંઈ કા આવો અહીંયા, કાંઈ કા આવો, નોતાવન થઈ ગયું. એટલે એ તમને કહું, અહીંયા આવો, અહીંયા આવો.
આહાહાહા, મગનાનું ડિલિવરી આવે એવું છે અને ઈ કોલેજ મારે જવાનું છે. કાંઈ કાંઈને દવાખાને પુગાડવા જોઈશે અને થઈ ગયું છે મોડું. કાંઈ કાંઈ ઈકો સાફ કરીને હાલો જાઓ.
ટપુડા, રોહિત્યા, એ બે કાંઈ કા અહીંયા આવો.
આ ગામમાં કોણ રાયડું નાખે છે?
એ રોહિત્યા, એ ટપુડા, એ કાંઈ કા આવો અહીંયા, કાંઈ કા આવો.
હાલે, આ તો જાડિયાનો અવાજ છે. શું થયું હોય છે? કાંઈ કાંઈ જવું જોઈશે.
હા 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 હા, ઉઠાણું મોડું અને વાડીએ જવાનું છે, પણ મારી દીકરી ગુંજામાં બીડી નથી. લાય દુકાને બીડી લેતો જાવ અને હાલ્યો જાવ.
ટપુડા, રોહિત્યા, એ બે કાંઈ કા અહીંયા આવો.
એટલે આ અવાજ તો જાડિયાનો છે.
એ રોહિત્યા,
શું થયું હશે? લાય તો જાવ દે જાડિયા આગળ પેલા.
એ ટપુડા, એ રોહિત્યા, એટલે કાંઈ કા આવો, કાંઈ કા આવો, નોતાવન થઈ ગયું, ઉતાવળ રાખો. અહીંયા આવો, અહીંયા આવો, અહીંયા આવો.
ઓ જાડિયા, થયું શું ઈ તો કે.
એલા રોહિત્યા, મારે તને શું કેવું, મારા છોકરાને મેં નિશાળ ભણવા કાઢ્યો તો પણ એની વાય શેખથી વાંદરું થઈ ગયું છે. હાલો કાંઈ કા મારા છોકરાને બસાઈ લઈ, નકર એ વાંદરું મારા છોકરાને ચૂતી નાખશે.
એ જાડિયા, તારો બાપી વાંદરો આપણા ગામમાં જ રહે છે અને તારો ડોહી બહુ ખૂંખાર છે. જે કોઈ એની હરી કરે ને એ સીધો એના વાહે જ થઈ જાય છે. તારા છોકરાએ એ વાંદરાની કાંઈ ખરી કરી હશે તો જ એના વાહે થઈ ગયો હોય અને એને આપણે નહીં બસાવી શકી. તું એક કામ કર, કાંઈકા પોલીસ વાળાને ફોન કર, એ તારા છોકરાને બસાવશે.
હા હા, એ વાત તમારી સાચી. જો હું પોલીસને ફોન કરું, પોલીસ જ મારા છોકરાને બચાવી શકશે. હાલો, આ સાહેબ, હું હનુમાનગઢથી જાડીયો બોલું છું. તમે કાંઈ કા અમારા ગામમાં આવો, ઇમરજન્સી ક્યાં છે. હા, ઉતાવળ રાખજો, ઉતાવળ રાખજો. ઓય સાહેબ, તમારો બાપ આગળ જ આવે છે. હાલો આપણે સાહેબ પાસે સાહેબ, હાલો હાલો.
એ હાલો હાલો, જલ્દી ઉતાવળ રાખો. ઓલા જાડિયાનો ફોન આવ્યો તો એને કાંઈક ઇમરજન્સી કામ છે.
પણ સાહેબ, એ જાડિયાને શું ઇમરજન્સી કામ છે?
હવે મને થોડું ખબર હોય, અહીંયા જાય પછી ખબર પડે.
ઉભા રહ્યો તો સાહેબ, જાડીઓ નહીં તો જો ધોડ્યા આવે.
એટલે હા, એટલે જાડિયા, તે હું ઇમરજન્સી ફોન કર્યો તો?
અરે સાહેબ, મારે તમને શું કેવું, મારો છોકરો નિશાળ ભણવા જતો હતો ને તે રસ્તામાં એની વાય વાંદરું થઈ ગયું. હવે વાંદરું મારા છોકરાને સૂતે ને એ પેલા હાલો સાહેબ, મારા છોકરાને બચાવી લે.
હે, નો હોય તો જાડિયા તારા છોકરાને બચાવવો જ જોઈશે. ઈ ગયા કઈ બાજુ?
સાહેબ, આમ જ જાય, આમ જ.
હાલો હાલો હોત.
કોક બસાવો, નકર આ વાંદરું મને સૂતી નાખશે. કોક બસાવો. અરે બાપ રે, આ વાંદરું તો મારા વાન પડી ગયું. હવે હું કરું? લાયા કર્મ કરી જવા દે. હારું કર્યું હું હંતાઈ ગયું અને વાંદરું વહી ગયું, નકર રાત તો મને સુથી દ્વારે લઈ જવા દે.
હાલો હાલો સાહેબ, ઉતાવળ રાખો, મારા છોકરા વાયા વાંદરો થઈ ગયો છે. બટા ક્યાં હોતું?
આ મારા દીકરા વાંદરા પેલા જંગલમાં રહેતા હતા, હવે કાંઈ નહીં ગામડામાંય ગરી ગયા અને સિટીમાંય ગરી ગયા. બોલો.
સાચી વાત છે સાહેબ. બટા સાહેબ ઉભા રહ્યો તો આમ જોવો, તે મારો છોકરો તોડામ તોડ આવે. બટા બટા, આ આવતો રે, આ આવતો રે. હા, સારું કર્યું તને કઈ થયું નહીં. બટા મને એ કેતો, તારી વાયા વાંદરું થઈ કઈ રીતે ગયું? હે
હું રહ્યો ને નિશાળ ભાગ ખાતો ખાતો આયલો આવતો હતો, તો વંડી ઉપર વાંદરું બેઠું હતું, તમે એને ભાગ દેખાડ્યો અને હું ખાઈ ગયો, તમારે વાંહે થયું.
તારે માને વાંદરાને તે કઈ ને લાલ થયું, પછી તારો બાપ વાય થાય ને આવું કરાય? હે
હવે જોયું ને જાડિયા, તારો છોકરો જ વાંદરાને લલસાવતો હતો, પછી વાંદરો ખારો ન થાય?
સાચી વાત છે સાહેબ, પણ આ તો સાહેબ છોકરું છે, આને થોડી ખબર પડે, અને ઓલું તો વાંદરું છે, એને કઈ થોડી ખબર પડે.
હવે એ બધું જવા દે અને તું તારા છોકરાને લઈને ઘીરે જા. અમે વાંદરાને જાઈશી પકડવા અને એને પછી પકડી અને જંગલમાં મેકી આવશું.
હા સાહેબ, એ વાત સાચી. જાઓ જાઓ, વાંદરાને પકડી લ્યો, જાઓ.
હાલો હાલો જમાદાર, આપણે કાંઈ નહીં, મારો દીકરો વાંદરો ગામમાં ગરી ગયો.